જે પ્રકારે ઓબીસી નેતા તરીકે જગદીશ વિશ્વકર્માની પસંદગી થઈ છે, આપ શું માનો છો, કેવી રીતે જોવો છો?
જગદીશભાઈ એક કર્મઠ કાર્યકર્તા છે, નીવડાયેલા કાર્યકર્તા છે. એટલે જગદીશભાઈએ વર્ષોથી પાર્ટી સંગઠનમાં ખૂબ કામ કર્યું છે. અમદાવાદ શહેરના પ્રમુખ હતા, એક મંત્રી તરીકેનો અનુભવ, સંગઠનનો ખૂબ બહોળો અનુભવ છે. એટલે એક વર્કર, એક કાર્યકર્તાની પસંદગી થઈ છે અને એ કાર્યકર્તાઓમાંથી જ્યારે નેતા આવે છે ત્યારે હું માનું છું કે પાર્ટીને ઘણો ફાયદો થશે. એટલે લાખો કાર્યકર્તાઓને અભિનંદન અને જગદીશભાઈની શુભકામનાઓ કે એક લાખો કાર્યકર્તાઓની જે ટીમ મળી છે એમને, એના માટે એમને ખૂબ ખૂબ શુભકામનાઓ.
એક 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 અંતિમ પ્રશ્ન, સીધી રીતે જોવા જઈએ તો ઓબીસી વાળી જે વાત છે, ઓબીસી વિશ્વ જગદીશ વિશ્વકર્મા છે, અમિત ચાવડા છે અને ઈસુદાન ગઢવી છે, ત્રણેય પાર્ટીઓ ઓબીસી તરફ.
ના ના, એવી કોઈ કમ્પેરિઝન ભારતીય જનતા પાર્ટીના પ્રમુખની એટલે ના થાય કે આ કાર્યકર્તામાંથી નીવડેલા કાર્યકર્તા છે, એટલે સતત સંગઠનમાં કામ કરતા આવતા આ ચોક્કસ કોઈ એક વર્ગનું પ્રતિનિધિત્વ સો ટકા કરતા હોય, પણ પાર્ટી સંપૂર્ણ પાર્ટીનું નેતૃત્વ કરે છે અને જ્યારે સંપૂર્ણ પાર્ટીનું નેતૃત્વ કરતા છે ત્યારે એ તમામ લોકોના છે. એટલે જગદીશભાઈ તમામના છે ને જગદીશભાઈના નેતૃત્વમાં પાર્ટીના સારામાં સારા કામ અને સારી પ્રગતિ થશે ને પાર્ટી મજબૂત છે, આથી વધારે મજબૂત થશે.